નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાત રાજ્યના દસ જિલ્લાઓમાં આજે અને આવતીકાલે બે દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યના દસ જિલ્લામાં આજે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના બે, મધ્ય ગુજરાતના ત્રણ તો દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં વરસાદ થવાની શક્યતા દેખાવામાં આવી રહી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં વરસાદ વરસી શકે છે, તો મધ્ય ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતા જોવાઈ રહી છે. અહીં મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં વરસાદ થવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં આજે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં ગાજવીજ સાથે વરસાદ તૂટી પડવાની શક્યતા છે. હવામાન વિભાગે પંદરમી જૂને એટલે કે આજે છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. સોળમી તારીખની જો વાત કરવામાં આવે એટલે કે રવિવારના રોજ નવસારી, વલસાડ, દમણ, તાપી, દાદરનગર હવેલી તથા સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દેખાવામાં આવી રહી છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.